સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના સીમોદ્રા ગામે ઓગણચાલીસ લોકો અને આઠ પશુઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. કીમ નદી ઓવરફ્લો થતાં જ ગામના ઘરોમાં પાણી ભરાઈ જતાં જ સ્થાનિક તંત્ર દ્વારા SDRFની મદદથી વીસ પુરુષ, ઓગણીસ સ્ત્રી કુલ મળીને ઓગણચાલીસ લોકો તથા અન્ય પશુઓને રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડાયા હતા. છેલ્લા ત્રણ દિવસથી દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં શ્રીકાર વર્ષાના પરિણામે જનજીવન પ્રભાવિત થયું છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા લોકોને જરૂર પડે બચાવ અને રાહતની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. બીજી તરફ રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં સૌથી વધુ અગિયાર ઇંચ, પલસાણા તાલુકામાં દસ ઇંચ વરસાદ તેમજ નવસારી ખેરગાંવ તાલુકામાં નવ ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે જૂનાગઢના વિસાવદર તાલુકામાં આઠ ઇંચ અને સુરત જિલ્લાના કામરેજ અને બારડોલી તાલુકામાં આઠ આઠ ઇંચ વરસાદ અને દેવભૂમિ દ્વારકાના દ્વારકા તાલુકામાં આઠ ઇંચ વરસાદ નોંધાયાના અહેવાલ મળી રહ્યા છે. આ ઉપરાંત ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં સાત ઇંચ અને તાપી જિલ્લાના વ્યારા તાલુકામાં સાત ઇંચ વરસાદ ખાબક્યો છે.